સુરેન્દ્રનગર ખાતે નાયબ મુખ્ય દંડક જગદીશ મકવાણા, પૂર્વ કેબિનેટ મંત્રી કિરીટસિંહ રાણા સહિતના નેતાઓ અને મહાનુભાવોની હાજરીમાં વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં જન્મદિવસ કે અન્ય સારા દિવસે છોડ રોપવાનો અનુરોધ કરવામાં આવ્યો હતો, તેમજ વૃક્ષોનું જતન કરતા લોકોને પ્રમાણપત્ર પણ આપવામાં આવ્યા હતા. વન વિભાગ દ્વારા વિનામૂલ્યે રોપાનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું.
મેં પણ આ વિસ્તારના એક ધારાસભ્ય તરીકે મારા મતક્ષેત્રમાં 1 લાખ વૃક્ષો વાવવાનો સંકલ્પ કર્યો છે અને સૌને હું આ મીડિયાના માધ્યમથી અપીલ કરું છું કે મોદી સાહેબે આપણને જે આહવાન કર્યું છે કે એક પેડ મા કે નામ, એને જન આંદોલન બનાવી અને દરેક વ્યક્તિ પોતાના ઘર પાસે, સોસાયટીમાં, શેરીઓમાં કે ગામડાઓમાં ખેડૂતો ખેતરના શેઢે કે તળાવની પાળો ઉપર કે ગામના ઝાપે વૃક્ષો જરૂર વાવશે, એ પ્રકારનો મને ચોક્કસ વિશ્વાસ છે.